નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી YouTube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ દસ બીજગણિતીય બીજ ગણિતીય પદાવલીનો ભાગ નંબર બે. ભાગ નંબર બે ની અંદર આપેલી પદાવલીની કિંમત શોધતા શીખવાના છીએ, તેના વિશે સમજવાના છીએ અને પછી તેના ઉદાહરણના દાખલા આપણે ગણવાના છે. તો મિત્રો, આ વિડીયોને સંપૂર્ણ જોજો. વિડીયો જોયા પછી તમને બીજગણિતીય પદાવલીની અંદર ચલની કિંમત શોધતા આવડશે અને તેનો ઉપયોગ તમે ધોરણ સાત, ધોરણ આઠની અંદર, નવની અંદર વગેરે સમીકરણ ભણવામાં આવશે ત્યારે તેનો ઉપયોગ કરી સમીકરણનો ઉકેલ શોધતા તમને સરળતાથી આવડશે. અને વિડીયો જોયા પછી વિડીયો સારો લાગે તો જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારી ચેનલની અંદર રહેલા ધોરણ છ, સાત અને આઠના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો તમને મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. તમારો સપોર્ટ જ મારું પ્રોત્સાહન છે અને તેના કારણે જ મને નવા નવા વિડીયો બનાવવાની ઈચ્છા થાય છે. માટે મારા વિડીયોને વધુને વધુ શેર કરો અને મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, ભાગ નંબર બે, પ્રકરણ દસ, બીજ ગણિતીય પદાવલી. તો આપેલી પદાવલીની કિંમત શોધવી, તો કિંમત ક્યારે શોધાય છે, ક્યારે જરૂર પડે છે, એના વિશે થોડુંક સમજીએ કે બીજગણિતીય પદાવલીની કિંમત તે પદાવલીની રચના કરતા ચલની કિંમત ઉપર આધારિત હોય છે. જે બીજગણિતીય પદાવલીની આપણે કિંમત જોવી હોય તો કિંમત કોના ઉપર આધાર રાખે છે? તેમાં જે ચલ હોય ચલની કિંમત ઉપર આધાર રાખે છે. ઘણી એવી પરિસ્થિતિ હોય કે જેમાં પદાવલીની કિંમત શોધવાની જરૂર પડે, જ્યારે આપણને એમ થાય કે આપેલ ચલની ચોક્કસ કિંમત સમીકરણનું સમાધાન કરે છે કે નહીં તે ચકાસવા માટે. તો ઘણીવાર એવી પરિસ્થિતિઓ આવે કે ચલની કિંમત શોધવાથી આપણને આપણા સમીકરણનું સમાધાન થાય છે, આપણને સાચો જવાબ મળી શકે છે. ભૂમિતિના સૂત્રના ઉપયોગમાં અને રોજિંદા જીવનમાં, રોજિંદા ગણિતમાં આપણે પદાવલીની કિંમત શોધી તેનો ઉપયોગ કરીએ છીએ. રોજિંદાની અંદર ઘણી બધી પરિસ્થિતિ એવી આવે છે કે તેનો ઉપયોગ કરીએ છીએ. ચોરસનું ઉદાહરણ, ચોરસનું ક્ષેત્રફળ એલ વર્ગ છે, આપણને સૂત્ર ખબર છે કે લંબાઈ ગુણ્યા લંબાઈ, જ્યાં લંબાઈ એ ચોરસની એક બાજુની લંબાઈ છે, એલ એ ચોરસની એક બાજુની લંબાઈ છે. જો એલ બરાબર પાંચ સેમી હોય તો ક્ષેત્રફળ એલ નો વર્ગ એટલે કે પાંચ નો વર્ગ પચીસ સેમી વર્ગ થાય.
જો એલ ની કિંમત બદલાઈ જાય, એલ દસ થઈ જાય તો ક્ષેત્રફળ દસ નો વર્ગ સો થઈ જાય. આમ ચલની કિંમત બદલાય તો સામે જવાબ પણ બદલાય છે અને એના આધારે ઉદાહરણના દાખલા કેવી રીતે ગણવા, સ્વાધ્યાયના દાખલા કેવી રીતે ગણવા તે હવે આપણે આ વિડીયોમાં જોવાનું છે. માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર ચાર. એક્સ બરાબર બે માટે પદાવલીની કિંમત શોધો. તો અહીંયા ચાર દાખલા આપ્યા છે, આપણે એક્સ ની કિંમત બે મૂકવાની છે. ચાલો જોઈએ કેવી રીતે ગણાય દાખલા. નંબર એક, એક્સ વત્તા ચાર. આપણે શું કરવાનું છે? માત્ર એક્સ ની જગ્યાએ બે મૂકી દેવાના છે. તો એક્સ ની જગ્યાએ બે મૂક્યા, વત્તા ચાર એમ ના એમ, તો ચાર અને બે થશે છ. તો આ થઈ ગયો જવાબ. જોઈએ બીજો દાખલો, ચાર એક્સ ઓછા ત્રણ. તો અહીંયા ચાર અને એક્સ નો ગુણાકાર છે, ચાર ગુણ્યા એક્સ ની જગ્યાએ બે મૂકીશું, ઓછા ત્રણ એમ ના એમ, ચાર દુ આઠ, આઠ ઓછા ત્રણ, તો આઠ માંથી ત્રણ જાય તો પાંચ. તો મિત્રો આ મળી ગયો જવાબ. જોઈએ ત્રીજો દાખલો, ઓગણીસ ઓછા પાંચ એક્સ નો વર્ગ. તો અહીંયા ઓગણીસ ઓછા પાંચ એક્સ એટલે કે બે નો વર્ગ. હવે બે નો વર્ગ એટલે કે બે દુ ચાર. અહીંયા પાંચ અને ચાર વચ્ચે કોઈ ચિહ્ન નથી, ગુણાકાર ગણાય. પાંચ ચોક વીસ. હવે ઓગણીસ માંથી વીસ ના જાય તો વીસ માંથી ઓગણીસ જાય તો એક વધે. વીસ મોટા છે, ઋણ છે, માટે જવાબ આવે ઋણ એક. જોઈએ ચોથો દાખલો, સો ઓછા દસ નો ઘન. સો તો એમના એમ, દસ ગુણ્યા બે નો ઘન. હવે બે નો ઘન એટલે બે કેટલી વખત? તો ત્રણ વખત. બે ગુણ્યા બે ગુણ્યા બે, ગુણાકાર કરીએ. બે દુ ચાર દુ આઠ, ગુડો છે, બે દુ ચાર દુ આઠ. હવે દસ અને આઠ વચ્ચે કોઈ ચિહ્ન નથી તો ગુણાકાર કરીશું. દસ અઠા એસી અને સો માંથી એસી જાય તો જવાબ આવશે વીસ. તો મિત્રો આ રીતે દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર ચાર નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર પાંચ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર પાંચ. એન બરાબર ઋણ બે માટે નીચેની પદાવલીની કિંમત શોધો. અહીંયા ત્રણ દાખલા આપ્યા છે, એન બરાબર ઋણ મૂકવાના છે. પહેલો દાખલો જોઈએ, પાંચ એન ઓછા બે. તો અહીંયા મિત્રો એન બરાબર શું મૂકવાના છે? ઋણ બે, ઓછા બે એમના એમ. પાંચ દુ દસ, ધન અને ઋણ, તો ઋણ થઈ જશે અને ઓછા બે એમના એમ. હવે મિત્રો ગુણાકાર થઈ ગયો, ઋણ દસ અને ઋણ બે બંને ઋણ ઋણ આવ્યા તો ઋણ ઋણ નો સરવાળો થાય, દસ અને બે થાય બાર, પણ દસ ઋણ છે માટે જવાબ આવે ઋણ. જોઈએ બીજો દાખલો, પાંચ એન વર્ગ વત્તા પાંચ એન ઓછા બે, કિંમતો મૂકો. પાંચ ઋણ બે નો વર્ગ વત્તા પાંચ, અહીંયા ઋણ બે ઓછા બે. ચાલો મિત્રો હવે સાદુરૂપ આપવાનું છે.
ઋણ બે નો વર્ગ થશે ચાર, બે નો વર્ગ ચાર અને ઋણ નો વર્ગ ધન થઈ જાય, કારણ કે ઋણ ગુણ્યા ઋણ ધન થઈ જાય. અહીંયા પાંચ દુ દસ વત્તા ઓછા ઓછા અને ઓછા બે, પાંચ ચોક વીસ અને ઋણ દસ ઋણ બે. અહીંયા કર્યું હતું એમ ઋણ દસ ને ઋણ બે ઋણ બાર, અને એમ ના કરવું હોય તો નીચે બે વાર બાદબાકી કરવી હોય તો પણ ચાલે. વીસ માંથી દસ જાય તો દસ, દસ ઓછા બે ને દસ માંથી બે જાય તો આઠ. આ રીતે બાદબાકી કરો તો પણ ચાલે. જોઈએ દાખલા નંબર ત્રણ, એન ઘન વત્તા પાંચ એન વર્ગ વત્તા પાંચ એન ઓછા બે. કિંમતો મૂકો. ઋણ બે નો ઘન, ઋણ બે નો વર્ગ, ઋણ બે ઓછા બે. ચાલો મિત્રો જોઈએ, ઋણ બે નો ઘન એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા બે, તો બે દુ ચાર દુ આઠ, પણ કેવા આવશે? ઋણ ચિહ્ન છે, ત્રણ વખત છે માટે ઋણ આવે. એક વખત હોય તો ઋણ થાય, બે વખત હોય તો ધન થઈ જાય, ઋણ ઋણ ધન, ત્રીજી વાર ધન ઋણ ફરતી ઋણ થઈ જાય માટે ઋણ આવે. અહીંયા બે નો વર્ગ એટલે કે ધન ચાર. આ પાછળનો દાખલો એક્ઝેક્ટ આના જેવો ને જેવો જ છે. પાંચ દુ દસ અને ઓછા બે. હવે મિત્રો આગળ જોઈએ, પાંચ ચોક વીસ. હા, હવે ઋણ વાળા જે ચિહ્નો છે એનો સરવાળો કરી નાખીએ. ઋણ આઠ, ઋણ દસ, ઋણ બે, તો શું થાય? દસ ને આઠ અઢાર, અઢાર ને બે વીસ, તો ઋણ વીસ થઈ ગયા અને ધન વીસ, તો વીસ ઓછા વીસ બરાબર જીરો. આ જ દાખલાને અહીંથી આપણે બીજી રીતે ગણવો હોય તો ગણી શકાય. કઈ રીતે? વીસ ઓછા આઠ, તો વીસ માંથી આઠ જાય તો બાર, ઓછા દસ ઓછા બે, બારમાંથી દસ જાય તો દસ, બારમાંથી દસ જાય તો બે ઓછા બે ને બે માંથી બે જાય તો જીરો. તો મિત્રો એ રીતે પણ કરી શકાય, આ રીતે પણ કરી શકાય, કોઈ પણ રીતે ગણી શકાય. ગણતરી કોઈ પણ રીતે કરો, પરંતુ રીત સાચી હોય તો જવાબ સાચો જ મળે છે. મિત્રો આ થઈ ગયું ઉદાહરણ નંબર પાંચનું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર છ. ત્યાં સુધી જોતા રહો અમારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર છ. એ બરાબર ત્રણ અને બી બરાબર બે માટે નીચેની પદાવલીની કિંમત શોધો. ચાર દાખલા આપ્યા છે, આપણે કિંમત મૂકીને દાખલા ગણવાના છે. જોઈએ નંબર એક, એ વત્તા બી. તો મિત્રો એ તરીકે આપ્યા છે ત્રણ વત્તા બી તરીકે આપ્યા છે બે, તો ત્રણ ને બે કેટલા થાય? પાંચ થાય. આ રીતે સરળ દાખલો છે. જોઈએ બીજો દાખલો, સાત એ ઓછા ચાર બી, તો સાત ગુણ્યા એ તરીકે છે ત્રણ અને બી તરીકે છે બે, તો સાત તરી એકવીસ અને ચાર દુ આઠ, એકવીસ માંથી આઠ જાય તો વધે તેર, તેર ને આઠ એકવીસ. તો બીજા દાખલાનો જવાબ મળી ગયો. જોઈએ ત્રીજો દાખલો. એ વર્ગ વત્તા ટુ એ બી વત્તા બી વર્ગ. તો આમાં કિંમતો મૂકીએ. એ વર્ગ એટલે કે ત્રણ નો વર્ગ વત્તા બે, એ તરીકે ત્રણ, બી તરીકે બે, વત્તા બી નો વર્ગ એટલે બે નો વર્ગ. ચાલો મિત્રો, કિંમતો મૂકીએ. ત્રણ નો વર્ગ ત્રણ તરી નવ, ત્રણ નો ગુણાકાર બે તરી છ દુ બાર, વત્તા બે નો વર્ગ બે દુ ચાર. સરવાળો કરો, બાર ને નવ એકવીસ, એકવીસ ને ચાર પચીસ. તો મિત્રો, આ રીતે જવાબ મળી જાય. જોઈએ ચોથો દાખલો. એ ઘન ઓછા બી ઘન, ત્રણ નો ઘન ઓછા બે નો ઘન, ત્રણ નો ઘન એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ અને બે નો ઘન એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે. ગુણાકાર કરીએ, ત્રણ તરી નવ તરી સત્યાવીસ અને બે દુ ચાર દુ આઠ, સત્યાવીસ માંથી આઠ જાય તો વધે ઓગણીસ. તો મિત્રો, આ જવાબ મળી ગયો. તો મિત્રો, આ થઈ આ રીતે કિંમત શોધવાના દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર છ નું સોલ્યુશન અને ભાગ બે અહીં પૂર્ણ થાય છે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. નમસ્તે મિત્રો, તો આજે આપણે વિડીયોમાં જોયું ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ દસ બીજ ગણિતીય પદાવલી, બીજ ગણિતીય પદાવલીનો ભાગ નંબર બે જોયો અને ભાગ નંબર બે ની અંદર ચલની કિંમત શોધતા શીખ્યા, ચલની કિંમત વિશે સમજ્યા, તેના ઉદાહરણના દાખલા ગણ્યા. એક ચલના ઉદાહરણના દાખલા ગણ્યા અને બે ચલની કિંમત આપી હોય તો તેના પણ ઉદાહરણના દાખલા ગણ્યા. તો મિત્રો, આ રીતે ઉદાહરણના દાખલા પરથી સ્વાધ્યાયના દાખલા ગણવાના છે, તેની થોડી પ્રેક્ટિસ કરવાની છે અને તમારે ચલની કિંમત શોધતા શીખવાનું છે અને પરીક્ષામાં ખૂબ જ સારા ગુણ મેળવવાના છે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત. નમસ્તે મિત્રો, તો આજે આપણે વિડીયોની અંદર જોયું બીજગણિતીય પદાવલી ભાગ એક અને બે. તો તમને ભાગ એક અને બે ની અંદરથી બીજગણિત વિશે સંપૂર્ણ જાણકારી મળી હશે અને તમને પ્રકરણ વિશે સંપૂર્ણ સમજણ મળી હશે. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ રીતેશ ખત્રી ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. તો વિડીયો જોવા માટે સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.